તો અમદાવાદમાં એલજે કેમ્પસમાં સીવી સ્ટ્રેટાના પીજીમાં આગ લાગી છે. અચાનક આગ લાગતા પીજીમાં રહેતા 3 યુવકો દાઝ્યા છે. Lithium Battery ચાર્જ કરતા સમયે આગ લાગી હોવાનો સ્થાનિકોનો દાવો છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. રેસિડેન્ટ સોસાયટીમાં 90%થી વધુ પીજી ચાલતા હોવાથી સ્થાનિકોમાં રોષ છે. તો ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અમદાવાદમાં LJ Campus પરના સીવી સ્ટ્રેટામાં પીજીમાં આગ લાગી છે. અચાનક આગ લાગતા પીજીમાં રહેતા 3 યુવકો દાઝ્યા છે.
LJ Campus નજીક આવેલી સીવી સ્ટ્રેટા બિલ્ડિંગ, આમાં અચાનક રાતના આગ લાગી, જેમાં 3 લોકો દાઝ્યા છે. જે ઘરે આ ઘટના બની એની બાજુમાં જે પડોશી છે એમણે એમને મદદ કરી, એમની સાથે વાતચીત કરીશું, એમની પાસેથી જાણીશું કે આખી ઘટના કઈ રીતે બની. અચ્છા, આપ જણાવો આખી ઘટના કઈ રીતે બની?
આમાં કેવું છે, 3થી 3:30માં મારા ત્યાં કોઈએ બેલ માર્યો, એટલે મેં એમને પૂછ્યું કે ભાઈ શું છે, તમારે શું કામ છે? તો ત્રણેય રોતા હતા અને કે તમારી ગાડી કાઢો, મને લઈ જાઓ. એટલે મેં કીધું હું ફોન કરું છું. મેં પછી ફાયર બ્રિગેડ, પોલીસ અને ત્રણેયને એમ્બ્યુલન્સને જાણ કરી દીધી અને એમ્બ્યુલન્સ બધી વારાફરતી જેટલાય ફોન કર્યા 7-8 એમ્બ્યુલન્સ આવી ગઈ અને એ ત્રણેયને લઈ ગયા.
અચ્છા, આખી ઘટના શું બની કે કયા કારણોસર આગ લાગી?
એમાં કેવું હતું કે એ છોકરાઓ ભણે છે કંઈક એન્જિનિયરિંગનું, ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગનું, તો Lithium Battery જે છે એ લોકો ચાર્જ કરવા અંદરની રૂમમાં લઈને આવ્યા હતા. એટલે એ 3 જણા સખત દાઝેલા હતા અને બહાર જે બીજી રૂમમાં હતા 2 જણા, એમાં એક જણા એને બચાવવા લાવ્યો અને બીજો એક જણા પૂરાઈ ગયો, તો એ 1.5 કલાક પછી બહાર આવ્યો, કેમ કે એ સેફ સાઈડ હતો એટલા માટે.
અચ્છા, જે આખી ઘટના બની ઘરે જે પ્રકારની તમે કહ્યું કે ટોટલ 5 જણા રહે છે, તો આમાં કોઈ વડીલો નથી?
ના, આ તો પીજીના છોકરાઓ છે. અને એમાં શું હતું કે 9 જણ હતા, પણ એમાંથી 4 જણા છે ને જે એ 4 જણા નાઇટમાં હતા, એટલે એ બચી ગયા. એટલે આ 5 જણા હતા એમાંથી.
અત્યારે જે 3 જણા છે એમની પરિસ્થિતિ શું છે?
ત્રણેય જણ અત્યારે હોસ્પિટલમાં છે, પણ નોર્મલ છે, થઈ જશે. પણ આખા બોડીમાં બધે જ તૂટક તૂટક દાઝેલા છે. એમના કપડાના ડૂચા પણ બહાર પડેલા હતા.
અચ્છા, Lithium Battery કે જે ઘરમાં ચાર્જ કરવાની મનાઈ છે, પરંતુ તેમ છતાં ચાર્જ કરવામાં આવી રહી છે, આવી રીતની બીજી કોઈ આની પહેલા ભૂતકાળમાં કોઈ ઘટના બની છે?
ના, હજી સુધી તો બની નથી.
બિલકુલ, જે 3 જણા છે તેઓ દાઝ્યા છે અને અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.